જય સિયારામ, જય દ્વારકાધીશ, જય પાળના ઠાકર. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના પાળગા મુકામે સુપ્રસિદ્ધ નકલંક મંદિર સત આંબેવપીરની મોટી જગ્યા દ્વારા સતત ત્રીજા વર્ષે પાળ ઠાકરની રાવટીનું આયોજન કરેલ છે. દ્વારકા ફુલડોલ ઉત્સવ માટે ચાલી જઈને જતા પદયાત્રીઓ માટે ચોવીસ કલાક ચા, પાણી, નાસ્તો, સુવા બેસવાની વ્યવસ્થા તેમજ અમુક જરૂરિયાત દવાઓ જેમ કે તાવ, ઉધરસ, શરદી, પાટાપિંડી તથા તેમજ સતત સાત દિવસ ચોવીસ કલાક મહાપ્રસાદનું આયોજન કરેલ છે. આ સેવાકીય યજ્ઞને સફળ બનાવવા માટે સાડા ત્રણસોથી ચારસો કાર્યકરો અતિ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે અને આ સેવાકીય યજ્ઞમાં અંદાજિત લાખથી સવા લાખ માણસો મહાપ્રસાદનો લાભ લેશે એવું અમારું અનુમાન છે. અને આ સેવાકીય યજ્ઞને સફળ બનાવવા માટે પાળ ગામ, પાળ સેવક ગણ, આંબેવપીર પરિવાર, નેસડો તેમજ ગ્રુપ સર્કલ સહિત એમનો જેમનો અમને તન મન ધનથી ખૂબ જ સાથ અને સહકાર મળેલ છે, એનો આપના માધ્યમથી અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ. બોલો પાળના ઠાકરની, આંબેવા પીરની, દ્વારકાધીશ કી જય. સિયારામ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.